થાય છે, થાય છે.
તો આજે હું કહું અને તમે પણ સાંભળો.
હા મહારાજ, કહો મહારાજ.
એ આજે રાજન રે કહો ને રાયકા સાંભળો રે.
હા મહારાજ.
એ આજે રાજન રે કહો ને રાયકા સાંભળો રે.
કહો મહારાજ.
કરું મારા દલડા કેરી વાત, કરું મારા રુદિયા કેરી વાત, આજે રાજન રે કહો ને રાયકા સાંભળો રે.
કહો મહારાજ, તમારી વાત અમે શિર માનીએ છીએ મહારાજ.
એ આજે આશા ને લક્ષ્મી રે બને મારા દીકરી રે.
હા મહારાજ.
સગુણા હૈયા કેરો હાર, સગુણા હૈયા કેરો હાર, આજે આશા ને લક્ષ્મી રે બને મારા દીકરી રે.
હા મહારાજ, એ વાત અમે જાણીએ છીએ મહારાજ.
એ આજે દેવી રે સમાન મારે દીકરી રે. કેમ વાંજ્યો કહેવાય, કેમ વાંજ્યો કહેવાય, આજે ત્રણ ત્રણ દીકરીઓ આંગણે રમતી રે.
હા મહારાજ. આજે દીકરીઓ જાશે રે સૌ સૌને સાસરે રે.
સત્ય વાત છે.
એના તે રાજવા દેખો ગોનાથ, એના તે રાજવા દેખો ગોનાથ, આજે દીકરીઓ જાશે રે સૌ સૌને સાસરે રે. અરે મહારાજ, રાજા હોય કે રંક, અરે મહારાજ, દીકરી તો આજ પ્રણાવો અને કાલ સૌ સૌને સાસરે ચાલી જશે મહારાજ. પાછળથી જો લોલો લંગડો કે બાડો બગડો એક દીકરો હોત ને મહારાજ, તો પોકરણગઢના રાજ ચલાવતા, નહીતર એક દિવસ પોકરણગઢના રાજને મલમલના તાળા લાગશે મહારાજ, મલમલના તાળા લાગશે.
હા રબારી ભાઈઓ, કેવી વાત તમારી પણ સત્ય છે. આજ દીકરીએ કોઈના રાજ નથી રહી, આજ મારા પણ નહીં રે.
આજે તમને એવડા સુકન થતા હોય તો હારા સુકન લઈને તમારા ગગલાના હોના આણા કરવા જજો.
હા મહારાજ, હાલીરા. એ સુકન્યા લેવા આયલા હરા બારી ભાઈ, સુકન્યા લેવા આયલા રે. એ આણોલા તેડવા આયલા રબારી ભાઈ, આણોલા તેડવા આયલા રે.
હા વીરા પ્રધાન, આજે આપણી રયત આપણું ધન ખાય ડગલે પગલે મને મેણા બોલે છે વીરા. હવે મેણા મારાથી સહનતા નથી, એટલા માટે રાજમાંથી તમારા માતુશ્રીને બોલાવો.
ભલે મહારાજ.
Hello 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 hello. 500 રૂપિયા વિભાભાઈ રણાભાઈ ડવ, 200 રૂપિયા ભરતભાઈ છગનભાઈ કાપડિયા, 200 રૂપિયા વડેરાથી મહેમાન કાળુભાઈ, 500 રૂપિયા સાંગાડેરીથી મહેમાન ફુલાભાઈ કરશનભાઈ કમાણી, 100 રૂપિયા વિનુભાઈ નાનજીભાઈ તળાવિયા, 500 રૂપિયા મુકેશભાઈ મધુભાઈ તળાવિયા, સાથે 15 વીઘાનો પાલો ગૌશાળામાં દાન આપે. જોરદાર તાલીઓથી વધાવીએ. 100 રૂપિયા ભીખુભાઈ ધીરુભાઈ વાડદોરિયા, 100 રૂપિયા રણજીતભાઈ ગુસાભાઈ ડાંગર, 100 રૂપિયા હરિભાઈ ઘનશ્યામભાઈ ડાંગર, 100 રૂપિયા દાદાભાઈ વાઘાભાઈ ઉંબલ, 100 રૂપિયા મુળુભાઈ અમીરભાઈ ડવ, નટવરથી મહેમાન 500 રૂપિયા, 500 રૂપિયા દરબાર શ્રી કાદુભાઈ ખારેથી, 500 રૂપિયા કેરાળા યુવક મંડળ, 200 રૂપિયા ખારેથી મહેમાન ચતુરભાઈ, 100 રૂપિયા વિપુલભાઈ કાળુભાઈ પીઠડિયાથી મહેમાન, 100 રૂપિયા રમેશભાઈ રાજાભાઈ પીઠડિયાથી મહેમાન, 100 રૂપિયા મનસુખભાઈ લાલજીભાઈ પીઠડિયાથી મહેમાન, 100 રૂપિયા મેહુલભાઈ કુકાવાવથી મહેમાન.
રાજા પરધાન બોલાવે રાજમાતા આવજો રે. આવજો રાજને દરબાર, પરધાન બોલાવે રાજમાતા આવજો રે.
હાલો હાલો.
સોનાના દાણા અમારે આશ્રમને ખરેખર જ્યારે પણ જરૂર પડે ત્યારે અડીખમ ઉભા અમારે ગોપાલભાઈ ઝાંઝરિયાથી દીકરીઓને જેટલી હોય દીકરીઓ 21 હોય કે 51, એમના તરફથી સોનાના દાણા અને 51,000 રૂપિયા પીડી અમદાવાદ સમૂહ લગ્નમાં. ત્યાર પછી ગીતાજી જેટલી દીકરી હોય એમને ખારીથી ભાવેશભાઈ દુલાભાઈ સાવલિયા. કોઈને સમૂહ લગ્નમાં જોડાવાની ઈચ્છા હોય તો અત્યારે નોંધણી ચાલુ છે અને દાન દાતા તરીકે પણ રસોડામાં લખાવવું હોય તો પણ લખાવી શકો છો.
આજે પરધાન બોલાવે રાજમાતા આવી રે. આયા વીરા રાજની દરબાર, આજ પરધાન એ બોલાવે માતા આવી રે. હરે રાજમાં આવતા એ મોરલા ટહુકારી કરે. કોયલ રાણી કરે રે કિલોલ, આજ રાજમાં આવતા એ મોરલા ટહુકારી કરે. હરે પરધાન બોલાય માતા આવી રે. આયા રાજની દરબાર, આજ પરધાન બોલાવે માતા આવી રે.
કોઈ દિવસનો સમય ન હોય વીરા, મેઘલી રાતનો પોર પામ્યો છે બાંધવ. આકાશ વીજળી ચમકાર કરી રહ્યું છે. પોકરણગઢના રાજ દરબારની અંદર માતા મીનળબાને બોલાવવાનું કારણ બાંધવ.
અરે કામ તો મહારાજને છે.
જાજી ખમાયું વીરા તમને, જાજી ખમાયું બાંધવ. 20 20 વર્ષ પાણી નાઈ કદી મારા સ્વામીના મુખ ઉદાસ જોયા નથી. સવારના સૂર્ય નારાયણ ઉગતાની સાથે મારા નાથ આજ નગર સસાઈ ગયા હતા. પરત પાછા પડતા આજે એમના મુખ ઉદાસ છે. આજ અમને જોઈ શા માટે અવળું ફરી ઉભા છે મારા નાથ? નગરની વાટે કોઈ કડવું તોયલું વેણ કીધું હશે કે આજ મારા સ્વામીના કોઈ અપમાન કર્યા હશે કે આજ અમારો કઈ અપરાધ થયો હશે, અમને જોઈ અવળું ફરી ઉભા. તો લાય તેમના શરણોમાં વંદન કરી મારા નાથને પૂછું, બની શકે તો એમના દિલની વાત જાણી એમના હૃદયનો ભાર હળવો કરું. આજ રાણી રે એ આવીને સ્વામી શરણે નમે, શરણે વને વારંવાર. આજ સતી રે એ આવીને સ્વામીને શરણે નમે.
હા સતી રાણી.
એ હરે મહારાણીને એ જોઈને રાજવી અવાડો ફર્યા. એને રવે આસોડાની ધારે. આજ રાણીને એ જોઈને રાજવી અવાડો ફર્યા. એ હરે મુખના અબોલા સ્વામી સીતાને લીધા. આવા તમને કોણે કીધા કડવા વેણ? આજ મુખના એ બોલા સ્વામી સીતાની લીધા.
એ હરે વાતો મેરે એ ગયા તા સ્વામી મારા નગરની મોજા. એ કોણે કર્યા રે અપમાન આજ નગરની એ માટે રે કોણે દિલડા દુભાય. એ હરે માનવ રે એ બોલો તો સ્વામી જીવનડો જાશે.
નહીં સતી રાણી.
એ ખોપાઈ માર કાળા દડાની પૂણી કોરે આજ નયા રે એ બોલો તો સ્વામી જીવનડો જાશે.
હે આજે રાજન કહો ને સતી મારી સાંભળો રે.
એ હરે વરાજવી એ કહીને નારાયણ સાંભળી રે.
એ કરું મારા દિલડાની વાત રાજન કહો ને સતી મારી સાંભળો રે.
કરી દિયો દાનર દલડાની વાત આજ રાજવી એ કહીને નારાયણ સાંભળી રે.
હે આજે મમણીએ જાતા રે ખેડૂત પાછા રે વળ્યા.
એ હરે બાબા મણીએ જતાએ ખેડૂત પાછા કેમ વળ્યા.
એ સુકન નો લે સતી મારા કોઈ તેડવા જાતા રબારી પાછા રે વળ્યા.
એ જો કાન ને નય સ્વામી આપણા કોઈ આજે આનંદે જતાએ રાયકા પાછા કેમ વળ્યા.
એ આજે ખાવું રે પીવું રે સતી મન ગમતું નથી.
હરે માયોના એ ભંડાર રાજવી અઢારે ભર્યા.
એ નથી ગમતા મારુણા જોને રાજ, ખાવું રે પીવું રે સતી મન ગમતું નથી.
એ દઈયો સાધુ એ સંતોને દાન આજે અન્નના એ ભંડાર સ્વામી અઢારે ભર્યા.
એ આજે જીવન કરતા રે મરવું સતી વાલો રે લાગે.
અરે એવા જીવમાં કરતા એ મરવો તેમ પ્યારો પ્યારો લાગે.
એ પડ્યો મારો વાંજિયાનો અવતાર, જીવમાં કરતા રે મરવું સતી વાલો રે લાગે.
એવી દાતા લખાયા મારી આપના લેખ યાદ લેખમાં એ લેખ સ્વામી કોઈ મારતો નથી. અરે મારાણી રે એક વીર રાજવી, સાંભળજો મારી વાત.